દમણ નગરપાલિકાની 15 બેઠકો માટે કોને ક્યાં ઉમેદવારી નોંધાવી તે આપણે જાણીએ. વોર્ડ નંબર 1માં ચાર ઉમેદવારે ફોર્મ ભર્યા, જેમાં અસ્તના સબીર કોંગ્રેસ, સજદા ખાતુન શેખ કોંગ્રેસ, સોનલ ઈશ્વરલાલ પટેલ બીજેપી, ગાજરે નીતા હેમંત બીજેપી. વોર્ડ નંબર 2 પાંચ ઉમેદવારે ફોર્મ ભર્યા, જેમાં સૌરભ બારોટ કોંગ્રેસ, વિજય હરપતિ કોંગ્રેસ, મારિયો લોપિસ બીજેપી, પ્રમોદ મોહનલાલ રાણા અપક્ષ, રેની ડિસુઝા બીજેપી. વોર્ડ નંબર 3માં ચાર ઉમેદવારે ફોર્મ ભર્યા, જેમાં ફિરદોસ બાનુ ઇમ્તિહાસ કોંગ્રેસ, ફરીન અહેમદ પઠાણ કોંગ્રેસ, જિગીશા વશનલાલ બીજેપી, નઝમા સુલતાન અપક્ષ. વોર્ડ નંબર 4માં છ ઉમેદવારે ફોર્મ ભર્યા. અસરાર હુસેન અલી રાજા અપક્ષ, અયુબ અલી ખુરશીદ રાણા, રવીના નરેન્દ્ર અપક્ષ, પ્રકાશ હીરાભાઈ ટંડેલ બીજેપી, આશીષ નટવરલાલ પટેલ બીજેપી, ઢોંડે દેવેન્દ્ર શશિકાંત અપક્ષ. વોર્ડ નંબર 5માં ત્રણ ફોર્મ ભરાયા, જેમાં રશ્મિબેન ભગવતી હરપતિ બીજેપી, સંગીતા જીના હરપતિ બીજેપી, હરપતિ મંજુ ભગવાન અપક્ષ. વોર્ડ નંબર 6માં ચાર ફોર્મ ભરાયા, જેમાં ખલીફા કૌશલ બાનુ અહેમદ શરીફ કોંગ્રેસ, મીરા વિષ્ણુ કોંગ્રેસ, ચંદોક જસવિંદર રણજીત સિંહ બીજેપી, પ્રજાપતિ પ્રીતિબેન કિરણ બીજેપી. વોર્ડ નંબર 7માં ત્રણ ફોર્મ ભરાયા. અશફી દમનિયા બીજેપી, ઇરઝાદ અહેમદ બીજેપી, સુરેશ ઓડ અપક્ષ. વોર્ડ નંબર 8માં પાંચ ફોર્મ ભરાયા. ધર્મેશ રામગી અપક્ષ, રોનક લક્ષ્મણભાઈ ટંડેલ અપક્ષ, આશીષ ટંડેલ અપક્ષ, હિરેન હીરાભાઈ ટંડેલ બીજેપી, ચંદ્રગીરી ઈશ્વર બીજેપી. વોર્ડ નંબર 9માં છ ફોર્મ ભરાયા. પ્રજાપતિ અંકુર જયકિશન અપક્ષ, પંકજ રામા અપક્ષ, આશીષ ટંડેલ બીજેપી, વિકી ટંડેલ અપક્ષ, અશોક હરિભાઈ ટંડેલ અપક્ષ, નિલેશ હર્ષ બીજેપી. વોર્ડ નંબર 10માં ચાર ફોર્મ ભરાયા. મુકેશ કાંતિ પટેલ બીજેપી, પટેલ પિન્ટુ બીજેપી, નીતિન ડુલબો અપક્ષ, જતીનભાઈ પરસોત્તમ ટંડેલ અપક્ષ. વોર્ડ નંબર 11માં ચાર ફોર્મ ભરાયા. નયના વાલબો અપક્ષ, યોગિતા પ્રકાશ પટેલ બીજેપી, સેજલ રજનીકાંત પટેલ બીજેપી, ખુશ્બુ કેયુરરાજ અપક્ષ. વોર્ડ નંબર 13માં સાત ફોર્મ ભરાયા. સીલુ પટેલ અપક્ષ, શૈલેષ ધીરુ પટેલ અપક્ષ, કલ્પેશ મુકેશ મકવાણા અપક્ષ, મિલન જયંતિ પટેલ બીજેપી, વિનય જયંતિ પટેલ બીજેપી, નીતિન ઉત્તમ પટેલ અપક્ષ, સંદીપ ટંડેલ અપક્ષ. વોર્ડ નંબર 14માં ત્રણ ફોર્મ ભરાયા. કપિલા સુરેશ ઓડ અપક્ષ, મધુ પ્રભુ પટેલ બીજેપી, સોહિના રજનીકાંત પટેલ બીજેપી.
ખુશ ખબર, દમણમાં પ્રથમવાર કેક બનાવવા માટે વપરાતા.